આપણે જો આ બધું ખોલીને લઈને બેઠા હતા. આ દાંતી હતા ને આપણે બદલાવાની છે. આમાં જે છે એ અંદર.
ખાઈ લેવા દે બેટા. મારા રોશનીનો પાછો બહુ હેત બહુ ઉભરાય.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ટાઈટ છે વગર ડાકલે પંડમાં આવી જાય એવી.
હા, સવાર સવારમાં ધાબા પર વી આવે છે વિકા.
અમારે નેન્સીબેન નો છે બર્થડે, તો આપણે ફરમાઈશ કરવા આવ્યા હતા. અને હવે પાછા વ્યાજ આવી આપણે જલ્દી જલ્દી ફટાફટ, અને ટાઈટના ઠીંગરાઈ નો જાય ની પેલા.
હા, એને તો બહુ ટાઈટ ભાઈ છે. તો હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો અત્યારમાં થોડોક સુરતદાનો આપણે નજારો, થોડોક સિનેમેટિક નજારો તમે અત્યારે થોડોક થોડોક જોઈ લો. તો હાલો તમને હું બતાવું. તો હાલો ફેમિલી, આપણે તો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે કારખાને, કારણ કે કારખાને જવા હતું તો આપણે ઉતાવળ તો હતી જવાનું, પણ આપણે થોડુંક વીડિયો શૂટ કરવાનું એવું તો હતું, એટલે કંઈક ધાબા પર આવી ગયા હતા. તો હવે આપણે જવું છે કારખાને. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો.
તો આપણે સવારનું કાંઈ શૂટ કર્યું નતું અને અત્યારે હવે બપોર પછીના 3 વાગી ગયા છે. કા રોશની? રોશની બોલ તો ખરી. 3 ચીન મીંડલા લીધા જો, શિંગડા વાળી છોકરી કા હામું જતો કેવી લાગે છે રોશની? ત્રણેય બાજુ લઈ દીધા, જલ્દી વાળ મોટા થઈ જાય નહીં. આપણે જો હંસો ખોલીને બેઠા હતા, આમાં બદલાવાનું હતું, ઓઇલ બદલાવાનું હતું એટલે. અને ફોનમાં લાઇટ ચાલુ રહી ગઈ છે. હા, ઓઇલ બદલાવાનું છે. જો આપણે અહીં સીસી પડી છે એ નાખવાની છે. હં, હવે રહીને રહીને બતાવે છે. 3 ચીંગડા લીધા છે એમ. હે, તો હાલો આપણે જો આ બધું ખોલીને લઈને બેઠા હતા.
આ દાંતી હતન આપણે બદલાવાની છે. આમાં જે છે એ અંદર એ કાઢી નાખવાની છે. જો આ દાંતી રહી એ કાઢીને પાછી આવડી આ ફિટ કરવાની છે અને આ ઓઇલનું ડબલું એક નાખવાનું છે અંદર. એવું બધું કામ કરવાનું છે. તો હાલો આપણે ટાંકી જો સાફ કરી નાખી છે અને હારો હાર આપણે ઓઇલ હતન નાખી દેવી અને ઘડીક વાર રહેવા દેવી અને પછી પાછા સીવવા બેસી જાવી. આપણે સવારના સીવતા જ તા કા રોશની? કેમ એમ મોઢું કરે છે? હા, ભૂંગળા ખાસ એટલે એમ કરે છે.
પાણી છે.
પાણી નથી,
બીજું શું છે?
ઓઇલ છે.
ઓયા નથી.
તો શું છે? હર્ષિલ જો કરે એમ જો તો એને એમ કે પાણી જ છે, એને નવરાવાનું જ છે, ભલે બગાડતો. હાલો ટાંકી ભરાઈ ગઈ આખી? ભરાઈ ગઈ ને?
હા હા.
તો આપણે જો દાંતી હતન બદલાઈ નાખી છે અને હવે કમ્પ્લીટ થઈ ગયો છે આપણે હંસો.
મમ્મી, આનું છે.
હં, એનું છે એ હમણાં લઈ લઉં. તો આપણે કાંઈ સવારનું કાંઈ શૂટ કર્યું નહોતું, સવારના સીવવાનું ને એવું બધું કામકાજ કરતા હતા એટલે કાંઈ ટાઈમ રહ્યો નતો. અને અત્યારે હવે બપોર પછીના 3, 3:30 જેવું થઈ ગયું છે. કા રોશની? લે લે, તુંય વીડિયો ઉતારીશ હે? અમારે હર્ષિલને વીડિયો ઉતારતા આવડે. જો એને નવરાવીને તૈયાર કરી દીધો છે. કા હાલ હાલ તો ડગ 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 બીતા બીતા હાલે. કા રોશની? હાલો જો હાલો જો હાલો, તું હાલેસ ને તો જ હાલેસ હો, નકર નથી હાલતો. તો અત્યારે હવે આપણે પડામાં હાલ્યા જવી છીએ અને રામ બવડી છે ત્યાં પોગી ગયા છીએ અને બોર તો ઘણાય ખરા ઉકલી ગયા અને હમણાં તો કઈ નવરી રહેતી નથી એટલે કાંઈ આપણે બોર ખાવાય આવતા નતા. ઘરની બોવડી છે તો બોર ખાવા નથી. અને પવન અત્યારે બહુ ટાઢો બોર નીકળી ગયો છે. જો બોર બધા પાકી ગયા છે, કોક કોક કાસા છે અને ખટુમરા છે અને પાછો પાહતરો ફાલ હોય એમાં જો આવા ઝીણા ઝીણા થઈ ગયા છે. અને હમણે તો ઘરની બોવડી છે તોય તે 2-3 દિવસ બોર ખાવા હું આવી. આ સાઈથી તો તોય આવી નથી. વેલા હાર થોડુંક સીવવાનું બંધ કરી દીધું આપણે, હંસો બંધ કરીને અને બનતન લેવાના છે, થોડુંક બકાલું લેવાનું છે અને થોડાક બોર ખાઈ નાખ્યું. તો હાલો ફેમિલી બધાય બોર ખાવા. જો સરસ મજાના થઈ ગયા છે. હવે થોડાક દીના જ બોર છે, પછી તો ઉકલી જાય છે. તો ઘડીક આપણે 4-5 બોર ખાઈ લેવી અને પછી પાછા વ્યા જઈ બકાલું ઉતારવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ભાઈ જો ફોન ઠપકારે છે, એ ફૂટી ગયો. હા ફોડી નાખો છે. હા હાજુ નહીં રેવા દે કઈ. કા રોશની બોર ખાશો?
બાય બાય કહી દેવું છે, વ્લોગ પૂરો કરી દેવો છે, કરતો લેતો. હા શું હો, રોશની વ્લોગ પૂરો કરી દેશે, અધૂરો છે ક્યાં. સારું હાલો, હવે આપણે રાંધવાનું કામકાજ ચાલુ કરી દેવી.
તો હાલો ફેમિલી, આપણે જો વેરામાંથી વેરાવા છીએ અને ભેંસને દો વેતન લીધી છે અને આપણે વાળો કરવા પણ બેસી ગયા છીએ. અને જો વાળુનું રાંધી વાળ્યું છે, અમારા બાએ સરસ મજાનું સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. આપણે વાળો કરવા બેસી ગયા છીએ. આપણે સરસ મજાનું અમારા બાએ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. રોટલીને આપણે લઈને બેસી ગયા છીએ કા.
હાલો બધાય વાળું કરવા.
અમારા બાએ બેસી ગયા છે ને આપણે જો કેમ તેલ કાઢે
હું તેલ કાઢું શાકમાંથી, તેલ વાળું બહુ ન ભાવે એટલે
નથી ભાવતું બહુ તેલ વાળું, તેલ તો ઠીક એવું થયું એમ.
પાછું કાઢી નાખ્યું.
અમારા હર્ષલભાઈ જો, હર્ષલભાઈ લે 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 લે, અમારા હર્ષલભાઈ ના હક થતો કે ટાટા કેવું બાપા આ ગાર્યો.
હજી દૂધ દેવાનું બાકી છે. ટાટા કઈ દેવું છે.
અમારા હર્ષલભાઈ ને હક ખાય જો. હે અમારા હર્ષલભાઈ હારો હાર લાંબા હાથ કરે છે, એમ કે છે હવે આપણે વિડીયો પૂરો કરી એમ ટાટા કરવા માંગે છે કા. હા એવું છે. તો આપણે વાળું કરવા બેસી ગયા છીએ કા.
અને તમારે બાકી હોય તો આવી જાઓ ફટાફટ.
હા થઈ ગયું છે.
આમ જો એ કરી
શું કરે છે જો અમારા રોશની બેન જો. હે હવે ખાઈ જ લેવા દે બેટા. મારા રોશનીને પાછો બહુ હેત બહુ ઉભરાય એટલે મારી માથે
હા, આખો દી વ્યા જાઓ ને કામે.
આખો દી આપણે વ્યા જઈએ ને કામે એટલે એને વધુ હેત ઉભરાય.
હા,
હવે પાછી આવે, પાછી આવે છે, પાછી જાય છે ને એવું કરે છે. તો હવે આપણે વાળો કરવા બેસી જઈએ. તો હાલો ફેમિલી બધા વાળો કરવા, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો આપણે વાળું પાણી કરીને હંજેરો કરીને વાસણ ઉટકીને નવરા થઈ ગયા અને રૂમમાં આવી ક્યાં તો બધાય હુઈ ગયા છે. પથારીયું તો આપણે વાળું કરીને તરત જ પહેલાં કરી દીધી હતી. બધાને નીંદર આવતી હોય રોશનીને ને એને. અને નયનના પપ્પાએ આજ તો કાંઈ બહાર ગયા નતા, દૂધ ભરાઈને તરત વહેલા હેરા વી આવ્યા તો એ હતા હુઈ ગયા છે. હજી તો હું નવરી થઈને આવી સૌ, ઘંટી ચાલુ હતી, દવણું થોડુંક દળું ને એવું કર્યું અને અહીંયા તો બધાય હુઈ ગયા છે. હર્ષિલ જો, હર્ષિલ અહીં ખાટલે હુઈ ગયો છે. એન પપ્પા જો ગોદડું ઓઢીને હુઈ ગયા છે અને રોશની જો એ બ્લેન્કેટ ઓઢીને હુઈ ગઈ છે. બધા હુઈ ગયા છે ને આપણે હવે હુઈ જાવી, જલ્દી પડી જાય હવાર.
હું તે હુઈ જવાની તૈયારીઓ જ કરતી હતી, પછી મને સાંભળી ગયું કે વ્લોગ તો પૂરો કરવાનો બાકી છે, નકર હુઈ જઈશું તો સીધું જ સવાર પડી જશે, પછી પાછી વ્લોગ મંડી ઉતારવા. એટલે હવે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.